વાલિયા પોલીસે અલગ અલગ સોલાર પ્લાન્ટોમાં થયેલ ચોરીઓના ગુના હેઠળ ત્રણ ઇસમોને ઝડપી લીધા હતા. પોલીસના પેટ્રોલિંગ દરમિયાન વાલિયા અને અંકલેશ્વર રૂરલ પોલીસ મથકોમાં નોંધાયેલ કુલ ચાર ગુનાઓના ભેદ ઉકેલાયા હતા. ઉચ્ચ અધિકારીઓ તરફથી જિલ્લામાં વિવિધ ગુનાઓના ભેદ ઉકેલીને આરોપીઓને ઝડપી લેવા જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપવામાં આવેલ. તેના અનુસંધાને વાલિયા પીઆઈ એમબી તોમર દ્વારા પોલીસ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવીને વિવિધ ગુનાઓના ભેદ ઉકેલવા કાર્યવાહી હાથ ધરી હતી. દરમિયાન પીએસઆઈ કેબી ડોડિયા ટીમ સાથે પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ વિનોદભાઈને બાતમી મળેલ કે સોલર પ્લાન્ટમાં થયેલ ચોરીના વાલિયા તેમજ અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં નોંધાયેલ ગુનાઓમાં નાસતા ફરતા ત્રણ આરોપીઓ નવા ભાગા ગામની ચોકડી પાસે હાજર છે. પોલીસે મળેલ બાતમી મુજબના સ્થળે જઈને સદર ત્રણ આરોપીઓ ધર્મેશભાઈ દલસુખભાઈ વસાવા, રહે જૂના ભાગા, તાલુકા વાલિયા, મેહુલભાઈ ઈશ્વરભાઈ વસાવા, મૂળ રહે નવા ભાગા, તાલુકા વાલિયા અને હાલ રહે માંગરોળ, જિલ્લા સુરત તેમજ વિશાલભાઈ રાયમલભાઈ વસાવા, મૂળ રહે જૂના ભાગા, તાલુકા વાલિયા અને હાલ રહે મોરા આંબલી, તાલુકા માંગરોળ, જિલ્લા સુરતનાને ઝડપી લઈને તેમની પાસેથી એક મોટરસાયકલ કિંમત રૂપિયા 50,000ની કબજે લીધી હતી. આરોપીઓને પોલીસ મથકે લાવી તેમની પૂછપરછ કરતા ત્રણેય ભાંગી પડેલ અને સોલર પ્લાન્ટમાં ચોરી કરી હોવાની કબૂલાત કરેલ. પોલીસે પકડાયેલ ત્રણેય આરોપીઓને અટક કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસની પૂછપરછ દરમિયાન આરોપીઓએ વાલિયા પોલીસ મથકમાં નોંધાયેલ ત્રણ અને અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં નોંધાયેલ એક મળી કુલ ચાર ગુનાઓની કબૂલાત કરી હતી.